MORABI ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી માળિયા તાલુકા દ્વારા સત્કાર સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સમાજનો સાથે જ સમાજનો વિકાસના સૂત્ર સાથે મોરબી માળિયા તાલુકા ઠાકોર સેનાએ નવનિયુક્ત ગામ સમિતિના હોદ્દેદારો સત્કાર તથા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં છવ્વીસ જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે યોજાનારા મહાસંમેલન અંગે ચર્ચા થઈ હતી તથા સૌરાષ્ટ્રભરના તાલુકાઓમાં એકતા અને શિસ્તબદ્ધ શિસ્ત મજબૂત સંકલ્પ વ્યક્ત થયો હતો. નવા હોદ્દેદારોએ જવાબદારીઓ સોંપવા- સોંપી સમાજમાં શિક્ષણને પ્રાથમિકતા આપવા પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી. મોરબી માળિયા ફાટક પાસે ટીંબાવાડી મેલડીમાં મંદિર મોરબી બે કાર્યક્રમ અંતે સૌએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી સ્નેહ અને એકતાને વધુ મજબૂત બનાવ્યો. મુખ્ય આયોજકો હેમંત સુરેલા, જીતેશ પરમાર, યોગેશભાઈ ઉઘરેજા, વિજયભાઈ દેગામા, મિતભાઈ ભીમાણી, મનીષભાઈ ઠાકોર, ભરતભાઈ પરમાર, ભરતભાઈ સરવૈયા તેમના સહકારથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. અહેવાલ મયુર બાબરિયા, Diu Mirror News, Morbi.
સ્નેહમિલન કરવામાં આવ્યું છે, એ એનો શું આપણે હેતુ છે એ જ-
એના તો આ જે બોડી સંખ્યામાં તમામ ઠાકોર સમાજના ભાઈઓ વડીલો આવ્યા છે તે બધાને જય માતાજી, જય વેલનાથ. અને આ મુખ્ય આજે હેતુ એ છે કે અલ્પેશ ઠાકોર સાહેબે જે તમામ સૌરાષ્ટ્રમાં તે તાલુકા સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલો છે, જે કહેવામાં એના અનુસંધાન કહેવા માટે આવ્યું હતું, તેમાં આજે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. અને આ ઠાકોર સેના આગળ વધુ બે હજાર સત્તરમાં જે હતું એવો ને એવો ફરી પાછો એક સિતારો લાવશે, મજબૂત થશે ઠાકોર સેના, તે માટેનું આ પૂરું આયોજન કરવામાં આવ્યું છે. અને ઠાકોર સેના ગામો ગામ મિટિંગોનું અને ફૂલ જોશને ખંભોથી ખંભો મિલાવી અને ફૂલ ઝડપથી સંગઠન મજબૂત બને એ દિશામાં બધા પ્રશ્ન કરશું. જય વેલનાથ.
મારું નામ જેબી ઠાકોર છે, જીતુ પરમાર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી તાલુકા પ્રમુખ. જે આજે આપણે મોરબી અને માળિયા તાલુકા લેવલે આપણે જે સ્નેહ મિલનનું આપણે આયોજન કર્યું છે, એની અંદર આપણે જે નવનિયુક્ત ગ્રામ સમિતિઓ છે એ બધાનું અભિવાદન અને એનું સન્માન રાખેલું છે. હવે આવનારા સમયની અંદર કે જે આપણે જીએમડીસી ભર્યું હતું એને આજ દસ વર્ષ છવ્વીસ જાન્યુઆરીએ પૂરા થાય છે, તો જે વ્યસન મુક્તિનો આપણે જે આપણે સમાજની અંદર જે મેન માહોલ આપણે ઊભો કર્યો હતો, સેનામાં જોડાણા એ બધા યુવાનો વ્યસન મુક્ત થયા. પણ હવે આવનારા સમયની અંદર આપણે શિક્ષણ તરફ વળવા બાબતે કે સૌરાષ્ટ્રની અંદર ચુવાડિયા ઠાકોર સમાજને જગાડવા માટે ફરી સૌરાષ્ટ્રની અંદર ઠાકોર સેના એક્ટિવ કરવા માટે આજે એક જ દિવસે સાત તારીખ અને એક જ ટાઈમે જે આપણે સાહેબ થ્રુ જે આપણને તાલુકાઓ સોંપવામાં આવ્યા હતા તે એક જ દિવસે બધા તાલુકાની અંદર સ્નેહ મિલન કરવામાં આજે આવ્યું છે. અને જે આવનારી છવ્વીસ જાન્યુઆરી છે તે દિવસે કે આપણે ચુવાડિયા જાગી ગયા છે, ઠાકોર સમાજ જાગી ગયો છે, તે બાબતે કે પૂરા સમાજને અલ્પેશજીએ રાત્રે ત્રણ વાગે છવ્વીસ જાન્યુઆરીએ ગાંધીનગરની અંદર આહવાન કર્યું છે કે મારો સમાજ હવે સૂતો નથી. તો આપણે બધાને આ કહેવા માટે હરેક જિલ્લાની અંદર અને હરેક ગ્રામ્યની અંદર આપણે આ મિટિંગો અને આગળનું જે મહાસંમેલન છે તે અનુસંધાને મિટિંગોનું આયોજન કરીશું. આવનાર સમયની અંદર આપણા શિક્ષણના જે અમુક કાર્યો છે તે બધા આગળ આપણે યથાવત રાખીશું. અને હાલ તો જે બધી ગ્રામ સમિતિઓ આવી છે એ બધાને લેટર પેડ દ્વારા એમનું અભિવાદન અને ફૂલ હારથી સન્માન કરીને આજનો અમારો જે આ કાર્યક્રમ છે એ અમે પૂર્ણ કરીશું. અને અલ્પેશજીના માર્ગદર્શન અનુસાર જે આગળનું અમને કામ સોંપશે એ અમે પૂરી નિષ્ઠાથી પૂરેપૂરું કામ પૂરું કરીશું.
આપણે મોરબી જિલ્લામાં જે સંગઠન મજબૂત કરવા માટે તમારો શું આપણે હેતુ છે?
જો એના હેતુ પ્રમાણે કે જે ડોર ટુ ડોર જે સંગઠન પહોંચતું હોય, જો સૌરાષ્ટ્રની અંદર કોઈ એવું ચુવાડિયા ઠાકોર સમાજની અંદર મોટામાં મોટું સંગઠન પહોંચી શક્યું હોય તો તે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના છે. કેમ કે આટલા સમયની અંદર કોઈને એ નથી ખબર કે અમારો સમાજ કેવડો છે અને કેટલી જગ્યાએ છે અને તેના કેવડા એવા હોદ્દેદારો છે, એની કેટલી સંસ્થાઓ છે, આ કોઈ બાબતની ખબર નહોતી. જ્યારે ઠાકોર સેના આવી બે હજાર સત્તર પછી જે આપણા ઉત્તર ગુજરાતના હોય, મધ્ય ગુજરાતના હોય, દક્ષિણ ગુજરાતના હોય કે સૌરાષ્ટ્રના હોય, આ બધાય ઠાકોરોને અલ્પેશજીએ એક કર્યા છે. અને આ બધાય ઠાકોરો એક સંગઠનની અંદર જોડાય, જે કોઈ પણને એકબીજાની મુશ્કેલી પડે તે બધા સાથે ઉભા રહે છે. અને હવે બીજું જે છે કે સમાજને જગાડવા માટે જે સાહેબે છવ્વીસ જાન્યુઆરી રાત્રે ત્રણ વાગે જે આહવાન કર્યું છે એ અમે પૂરેપૂરું કરશે. અને ડોર ટુ ડોર પ્રચાર જે કહે છે એવી રીતે રાજકારણની આ તો વાત છે, આપણે ડોર ટુ ડોર સમાજને જગાડીશું અને રાત્રે ત્રણ વાગે મહાસંમેલનની અંદર બધાને જવા માટે આહવાન કરીશું. બસ આટલું જ કહીશ. જય વેલના.